શું તમારે રાજકોટના દોઢસો ફૂટ રિંગ રોડ નજીક મકાન લેવાનું છે? તો આજે આપણે તમારા જ માટે આવ્યા છીએ ગોપાલ ચોક અને રૈયા રોડની વચ્ચે, સાધુ વાસવાણી રોડની પાછળ, જૈન દેરાસરની સામે એકસો ને પાંચ વારનું થ્રી બીએચકે મકાન વેચવાનું છે. તો ચાલો મકાન જોઈએ. અંદર આવતાની સાથે જ સોળ ફૂટ બાય સાડા પંદર ફૂટનું વિશાળ પાર્કિંગ મળી રહેવાનું છે. સાથે જ આ મકાન તમામ જરૂરી સગવડોથી સજ્જ છે. પંદર ફૂટ બાય સાડા અગિયાર ફૂટનો લિવિંગ રૂમ મળી રહેવાનો છે. આ ઘર ફૂલ્લી ફર્નિશ્ડ છે અને સાથે જ પીઓપી મળી રહેવાનું છે. ડાઇનિંગ સ્પેસ મળી રહેવાની છે. સાડા અગિયાર ફૂટ બાય સાડા પાંચ ફૂટનું કિચન મળી રહેવાનું છે અને સાથે જ વોશિંગ એરિયા અટેચ છે. અહીં ગ્રાઉન્ડ ફ્લોર ઉપર સાડા આઠ ફૂટ બાય પોણા દસ ફૂટનો ગેસ્ટ રૂમ મળી રહેવાનો છે અને સાથે જ ટોયલેટ અટેચ છે. સેકન્ડ બેડરૂમ આપણો માસ્ટર બેડરૂમ થવાનો છે, જેની સાઇઝ છે અગિયાર ફૂટ બાય સાડા તેર ફૂટ, જેમાં ટોયલેટ અને બાલ્કની અટેચ છે. એની જ સામે દસ ફૂટ બાય સાડા અગિયાર ફૂટનો આપણો ત્રીજો બેડરૂમ થવાનો છે, જેમાં ટોયલેટ અટેચ છે. આ મકાનનું ટેરેસ અને એની સાથે જ આજુબાજુનું લોકેશન તમે નિહાળી શકો છો. લોકેશન તો બેસ્ટ છે જ, સાથે જ કિંમત પણ વ્યાજબી છે. તો હવે રાહ શેની જુઓ છો? ડિસ્ક્રિપ્શનમાં ઓનરનો કોન્ટેક્ટ નંબર આપેલો છે.